નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની જિલ્લામાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. સુત્રાપાડા ખાતે જિલ્લા સમાહર્તા એચ.કે. વઢવાણિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, તો જિલ્લા કલેક્ટર વઢવાણિયાએ પરેડ નિરીક્ષણ કર્યું. વિદ્યાર્થીઓ અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
પોલીસ પ્લાટૂન નંબર 1 મંચ સામેથી શિસ્તબદ્ધ રીતે પસાર થઈ રહી છે. આદરણીય કલેક્ટર શ્રી વઢવાણિયા સર અને આદરણીય એસપી શ્રી જાડેજા સર ખુલ્લી જીપ્સીમાં પરેડ નિરીક્ષણ માટે અગ્રેસર થઈ રહ્યા છે.